હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજે બાજરાના લોટના મુઠિયા બનાવવા જઈ રહ્યા છે, તો એના માટેની સામગ્રી આપણે લઈ લીધી. હવે આપણે આને ઝીણું ઝીણું બધું કટિંગ કરીશું અને પછી આપણે મુઠિયા બનાવીશું. તો ચાલો આપણે બધું મુઠિયા માટેનું જે શાકભાજી જોઈએ એ કટિંગ કરી લઈએ. તો મિત્રો, આપણે બધા શાકભાજી લીધા હતા, એને આપણે બધા સરસ મજાના ધોઈ અને સરસ મજાનું આપણે કટિંગ કરી લીધું છે. અને તમે કદ્દુકસ એટલે કે હાવ ઝીણું એકદમ સમારવી હોય ને દૂધી, તો તમે એ પણ કરી શકો છો. અહીંયા મેં જે કંઈ આ મશીન છે ને એના માટે મેં ખાલી આમ નાની કટકી અને ક્રશ થઈ શકે ને એટલું જ કરી છે, કારણ કે દૂધીનો જે ટેસ્ટ છે ને એ આ રીતના કટિંગ કરશું ને તો બહુ મસ્ત આવશે. એટલે મેં આ ત્રણ જે મરચાં હતા, ત્રણ કલરના કલર કહીએ તો કલર અને એનો ટેસ્ટ કહીએ તો ટેસ્ટ, એ ત્રણ પ્રકારના મેં મરચાં અને ડુંગળી અને ધાણાભાજી સમારી લીધા છે. અને અહીંયા લીંબુનો રસ આપણે લઈ લીધો છે. અને અહીંયા આ ત્રણ લોટ લીધા છે, એમાં આ લોટ છે એ બાજરાનો કરકરો લોટ છે, જે ઝીણા લોટમાંથી પણ બનાવી શકાય છે, પણ જે મુઠિયા ઢોકળાની અંદર આપણે જે જરૂરિયાત હોય છે ને કરકરા લોટની, એ પ્રકારનો આ લોટ છે. અને આ છે ઝીણો લોટ અને આ છે ચણાનો લોટ. તો આપણે ડબલ ક્વોન્ટિટીમાં રાખશું બાજરાનો લોટ અને બે વાટકી બાજરાનો લોટ, એક વાટકી ઘઉંનો લોટ અને અડધી વાટકી ચણાનો લોટ, જેની અંદર મેં થોડું તેલ, મીઠું, ધાણા જીરું, હળદર અને ચટણી, આટલી વસ્તુ એમાં ઉમેરી દીધી છે. હવે આ બધું મિક્સ કરીશું. મિત્રો, આપણે જોઈએ ને તો આ જે બાજરાનો લોટ છે ને એ આપણે ઘરઘંટીમાં દરીએ ને તો એક જાડો એવો આવે છે. બાકી ઓલી આપણે ઝીણો લોટ જોતો હોય તો ઓલી ઘંટીએ જ મૂકવા જવો પડે છે, કારણ કે આ ઘંટીમાં આપણે ઘરઘંટીમાં દળીએ છીએ ને તો એમાં થોડો કરકરો લોટ આવે છે. તો આપણે જે મુઠિયામાં રોટલામાં ઝીણો લોટની જરૂર હોય છે, જ્યારે મુઠિયામાં તો સહેજ કરકરો હોય તો ઢોકળામાં બહુ મસ્ત ટેસ્ટ આવતો હોય છે. એટલે હવે આ બધો લોટ આપણો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એની અંદર બધા શાકભાજી આ કંઈ ઝીણા ઝીણા સમાર્યા છે એ બધા આપણે એની અંદર નાખી દઈશું. મિત્રો, હંમેશા છે ને લોટ કરતાં લોટ જેટલી જ આપણે ક્વોન્ટિટી શાકભાજીની નાખવાની છે તો જ તમને મુઠિયાનો ટેસ્ટ આવશે. અને આની અંદર તમે અત્યારે સરગવાના પાંદ છે, કે ભાઈ પતરવેલિયાના પાંદ છે, તમે આની અંદર ઉમેરી શકો છો, એનાથી પણ બહુ ટેસ્ટ આવે છે. અને તમારે જો દૂધી આટલી બધી આવી કટિંગ ન કરવી હોય અને જો નાના બાળકો હોય, જો શાકભાજી ન ખાતા હોય, તો તમે એકદમ ઝીણી સમારી અને પછી તમે એની અંદર ઉમેરી શકો છો, જેથી કરી અને બાળકોને ખબર ન પડે અને હોંશે હોંશે જમી લે છે. આપણે આની અંદર હવે પાણી નહીં ઉમેરીશું, એમનેમ જ આપણે આ લોટ બાંધવાની ટ્રાય કરીશું. જો ઘટશે તો આપણે થોડો થોડો એવો પાણીનો છંટકાવ કરશું, બાકી આમાં લગભગ પાણીની જરૂરિયાત નહીં પડે. આમાં જ આપણો લોટ તૈયાર થઈ જશે. તો ચાલો મિત્રો, આપણે ઢોકળા ચેક કરી લઈએ કે ભાઈ 20 મિનિટ થઈ ગઈ છે. આપણે ઢોકળા ચેક કરી લઈએ કે ભાઈ આપણા મુઠિયા તૈયાર થયા છે કે. તો સરસ મજાની સુગંધ આવી રહી છે અને આપણે છરીની મદદથી આવી રીતે ચેક કરશું. તમે જોઈ શકો છો કે આપણી જે છરી છે એકદમ ક્લીન થઈ ગઈ છે, તો એનો મતલબ એવો છે કે આપણા ઢોકળા એકદમ સરસ મજાના ચડી ગયા છે. જ્યારે આ ઢોકળા ચડતા હતા ને ત્યારે પણ એટલી બહાર સરસ મજાની સુગંધ આવતી હતી. મિત્રો, તમે જોઈ શકો છો કે બહુ મસ્ત એવા આપણા ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. તો મિત્રો, હવે આપણે એને થોડીક વાર માટે આપણે ઠંડા થવા દઈશું અને પછી આપણે એમનું કટિંગ કરીશું. જો આપણે ગરમ ગરમ કટિંગ કરીશું ને તો થોડા તૂટી જશે, એટલે આપણે થોડીક વાર એને ઠંડા થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એમના વઘાર માટેની સામગ્રી તૈયાર કરી લીધી છે. એના માટે લીધો છે લીમડો, હિંગ, તલ અને રાઈ જીરું.